ખેડૂત મિત્રો, આજે તારીખ 11/7/2024ના રોજ આપણે જે વિડીયો મૂક્યો તેમાં ઘણા બધા જાગૃત ખેડૂતોએ પોતાના ગામમાં કપાસ કેવા ભાવમાં માંગે છે અને કેવા ભાવ ચાલી રહ્યા છે તેની સરસ મજાની માહિતી કોમેન્ટમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ જણાવેલી છે. જેમાં આપણે સૌપ્રથમ વાત કરીએ તો નાના માચિયાલા ગામ અમરેલીથી જાવિયા જગદીશભાઈની કોમેન્ટ છે કે અમારે ત્યાં 1600માં માંગે છે. ડાભી વનરાજભાઈની કોમેન્ટ છે કે અમારે ત્યાં 1480માં માંગે છે અને મનસુખભાઈ લુણાગરિયાની કોમેન્ટ છે કે અમારે ત્યાં 1590 ચાલે છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારનું, તમારા ગામનું નામ લખો જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, આજે તારીખ 11/7/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 4 વાગ્યે અને 35 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 0.65 જેટલો વધીને 71.58ની આસપાસ ચાલી રહ્યો છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આ વર્ષે કપાસનું વાવેતર તમારા વિસ્તારમાં ઘટ્યું છે કે વધ્યું છે તે બાબતે પણ તમારો અભિપ્રાય અને તમારું મંતવ્ય તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.